દેવદૈત્યો મંથન કરે છે. સમુદ્રમાંથી ધન્વંતરી નારાયણ પ્રગટ થયા છે. અમૃતનો ઘડો લઈને આવ્યા છે. રાક્ષસો દોડતા દોડતા ગયા અને ધન્વંતરીના હાથમાંથી અમૃતનો ઘડો ખેંચી લીધો. અમને આપી દો. અમૃતનો ઘડો રાક્ષસોને મળ્યો છે. દેવોને ચિંતા થઈ, અમને હવે જરા પણ અમૃત આપશે નહીં, એકલા બધા પી જશે. પ્રભુએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું, ગભરાશો નહીં, આજે શક્તિથી નહીં યુક્તિથી કામ કરવાનું છે. જેના હાથમાં અમૃતનો ઘડો આવ્યો એ આવેશમાં બોલવા લાગ્યો, અમૃતનો ઘડો હું લઈ આવ્યો છું, અમૃતનું પાન હું કરીશ, પેલું હું અમૃત પીવાનો છું. બળવાન એક રાક્ષસ આવ્યો, એણે કહ્યું કે ઘડો નીચે મૂકી દો, મારામારી થશે, અમે મહેનત કરી છે. જે ઘરમાં ઝઘડો થાય એ ઘરમાં કોઈને અમૃત મળતું નથી. ભક્તિ એ અમૃત છે. ઘરમાં રહીને જેને ભક્તિ કરવી છે એ ઘરમાં પ્રેમથી રહે, ઘરમાં ઝઘડો ન કરો. જે ઘરમાં ઝઘડો થાય એ ઘરમાં કોઈને ભક્તિ રૂપી અમૃત મળતું નથી. ઘરના એક એક જીવમાં ભગવત ભાવ રાખો, ઘરમાં પ્રેમથી રહો તો તમે ઘરમાં ભક્તિ કરી શકશો. કેટલાક લોકો પૈસા માટે ઝઘડો કરે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, તમારા ભાગ્યનો જે પૈસો છે એ બીજા કોઈને મળવાનો નથી, એ તમારી પાસે જ આવવાનો. બીજાના ભાગ્યનું ધન તમને મળવાનું નથી. પૈસા માટે પ્રયત્ન કરો, પ્રવૃત્તિ કરો, ઝઘડો ન કરો. તમારા ભાગનો પૈસો તમારી પાસે આવવાનો જ છે. જે ઘરમાં ઝઘડો થાય, કેટલીક માતાઓ એવી હોય છે, ઘરમાં વધારે કામ કરવું પડે ને તો ઝઘડો કરે. જેઠાણી તો બેહી જ રહે છે, બધું મારે જ કરવું પડે. અરે બેહી રહેશે તો એનું શરીર મમરાના કોથળા જેવું થઈ જશે. કામ કરે સારું છે, બેસી રહે સારું નથી. કામ ન કરવાથી શરીર બગડે છે, કામ કરવાથી શરીર બગડતું નથી. ઘરનું કામ પ્રેમથી કરો, ઘરના એક એક જીવમાં ભગવાન છે એવી ભાવના રાખીને કરો. કદાચ કોઈ માનવ તમારી કદર ન કરે તો ભગવાન કદર કરશે. કોઈના માટે શરીર ઘસાવ્યું હોય તો ભગવાન ભૂલશે નહીં. ઘરમાં પ્રેમથી રહો, તમને અમૃત મળશે. દૈત્યોના મંડળમાં ઝઘડો થવા લાગ્યો. પ્રભુએ લીલા કરી છે. મોહિની નારાયણ ભગવાન પ્રગટ થયા. આજે ભગવાન પીતાંબર પહેરીને આવ્યા નથી, સાડી પહેરીને આવ્યા. આજે સ્ત્રીનો શૃંગાર કર્યો છે. બધા રાક્ષસો જોવા લાગ્યા, અમૃતને ભૂલી ગયા અને મોહિની નારાયણના પાછળ. મોહિનીમાં જેનું મન ફસાય એને અમૃત મળતું નથી. સંસારના વિષયોમાં માયાએ મોહિની રાખી છે. ભગવાનના સૌંદર્યમાં જેનું મન ફસાય છે, ભગવાનના સદગુણોમાં જેનું મન ફસાય છે, એને ભક્તિરૂપી અમૃત મળે છે. સંસાર જેણે બનાવ્યો છે એ સંસાર કરતા અતિ સુંદર છે. કારણનો ગુણ કાર્યમાં આવે છે. સંસારમાં કોઈ સુંદર વસ્તુ દેખાય તો ભગવાનનો વિચાર કરો, ભગવાન કેવા હશે કે આવું સુંદર જગત પ્રભુએ બનાવ્યું છે. મોહિનીમાં જેનું મન ફસાય છે, સંસારના વિષયોમાં માયાએ મોહિની રાખી છે. મોહિનીમાં મન ફસાય એને ભક્તિરૂપી અમૃત મળતું નથી. બધા અમૃતને ભૂલી ગયા અને મોહિની નારાયણના પાછળ પડ્યા છે. તમે ક્યાંથી આવો છો? તમારું ઘર ક્યાં છે? તમારું લગ્ન થયું છે કે થવાનું છે?
મોહ થયા પછી વિવેક રહેતો નથી. પૂછવા લાગ્યા છે. મોહિની નારાયણ ગાલમાં સ્મિત હાસ્ય કર્યું અને બોલે છે, મારું કંઈ એક ઘર નથી હોતું, મારા અનેક ઘર છે જે મારા માટે રડે છે, જે સોળાની મારી સાથે પ્રેમ કરે છે એના ઘેર હું જઉં છું. ભગવાનની ભાષા ગૂઢાર્થથી ભરેલી છે. ભગવાન કે છે મારું એક ઘર નથી, જેટલા ભક્તો છે એટલા ભગવાનના ઘર છે. ભગવાન કોઈ વખત નરસિંહ મહેતાના ઘેર જાય, કોઈ વખત મીરાબાઈના ત્યાં જાય, તુકારામ મહારાજના ઘેર. જેટલા ભક્તો એટલા ભગવાનના ઘર છે. જે સોળાની મારી સાથે પ્રેમ કરે એના ઘેર હું જઉં છું. આ મૂર્ખાઓ સમજી શક્યા નહીં. એમને એવું થયું કે આ કોઈ સાધારણ સ્ત્રી છે, આ કે છે મારા અનેક ઘર છે, જે પુરુષ સોળાની મારી સાથે પ્રેમ કરે છે એના ઘેર હું જઉં છું. તે બધા દૈત્યો કહેવા લાગ્યા, અમે બધા પ્રેમ કરીએ તો તે હું બરાબર પરીક્ષા કરીશ અને મારી પરીક્ષામાં પાસ થાય એના ઘેર હું જઉં છું. બધાને ઘેર આવો. જે જીવ ભગવાનનો થયો એ જીવ ભગવાન કરતા જગત સાથે વધારે પ્રેમ કરે એ ભગવાનને ગમતું નથી. જગત સાથે પ્રેમ કરીને જીવ દુઃખી થયો છે. ભક્તિનો અર્થ એ છે, જગત કરતા ભગવાન સાથે વધારે પ્રેમ કરે એને ભક્તિ કહે છે. ભગવાન કરતા જગત સાથે વધારે પ્રેમ કરે એને જ આસક્તિ કહે છે. હું બરાબર પરીક્ષા કરીશ. મૂર્ખાઓ સમજી શક્યા નહીં. જેના હાથમાં અમૃતનો ઘડો હતો એને જોઈને ભગવાન ગાલમાં ધીરે ધીરે હસવા લાગ્યા. એ તો પાગલ જેવો થયો, મને જોઈને હસે છે એટલે મારા ઘેર આવશે એવું લાગે છે. અમૃતનો ઘડો આપે છે કે આ ઘડો હું તમને ભેટમાં અર્પણ કરું છું. પ્રભુએ ઘડો હાથમાં લીધો છે. કેટલાક લોકો એવું કહે છે કે મોહિની નારાયણે કપટ કર્યું. ભગવાનને અમૃતનો ઘડો ભેટમાં મળ્યો હતો. ભેટમાં મળ્યા પછી ભગવાનને જેમ યોગ લાગે તેમ પ્રભુએ ઉપયોગ કર્યો, એ કે કપટ કર્યું કહેવાય. એણે કહ્યું છે કે હું તમને ભેટમાં અર્પણ કરું. અમૃતનો ઘડો હાથમાં લીધો છે. પછી પૂછે છે, આ ઘડામાં શું છે? દૈત્યોએ કહ્યું કે ઘડામાં અમૃત ભર્યું છે, અમૃતના માટે ઝઘડો થાય છે. તમે અમૃત પીરસવા આવો ને તો કોઈ ઝઘડો કરશે. મોહિની નારાયણે કહ્યું, તમારી ઈચ્છા હોય તો હું પીરસવા આવું. કોઈને ઓછું મળે, કોઈને વધારે મળે, કદાચ કોઈને ન પણ મળે. તમારે ઝઘડો કરવો હોય તો આ પંચાયતમાં મારે પડવું જ નથી, હું જઉં છું અહીં. કે ના ના, તમે જશો નહીં, તમે પીરસવા આવો, અમે બધા હાથ જોડીને બેસી રહીશ, જેના ભાગમાં છે એને મળશે, પછી કોઈ ઝઘડો કરશે નહીં. પ્રભુએ આંખથી દેવોને ઈશારો કર્યો. એક બાજુમાં દેવો બેઠા છે, એક બાજુમાં રાક્ષસો બેઠા છે. મોહિની નારાયણ અમૃતનો ઘડો લઈને પીરસવા માટે આવે છે. દૈત્યોના મંડળમાં ગયા છે અને દૈત્યોને કહ્યું છે, આ ઘડો તમે મને આપ્યો છે, તમારું કલ્યાણ કરવું એ મારી ફરજ છે, હું તમારું કલ્યાણ કરીશ. પ્રભુએ વિચાર કર્યો, એમને અમૃત ન મળે તો જ કલ્યાણ છે, અમૃત મળશે તો વધારે પાપ કરશે, એમને અમૃત ન મળે તો કલ્યાણ છે. પ્રભુએ કહ્યું કે તમારું કલ્યાણ કરવું મારું કર્તવ્ય છે. આ અમૃત તમને આપવાની મને ઈચ્છા તો છે, પણ આ બધા દેવો તાકી તાકીને જુએ છે, કોઈના નજરનું ખાવું નહીં, એમની નજર સારી નથી. તે મેં એવો વિચાર કર્યો છે, આ ઘડામાં ઉપર ઉપર પાણી જેવું જે અમૃત છે તે દેવોને આપી દઉં અને નીચે જે ચખ્ખો માલ રહેશે તે તમને મળવાનો છે. કબૂલ છે?
મોહ થયા પછી વિવેક રહેતો નથી. અમૃતમાં કંઈ બે ભાગ હોય છે, પાણી જેવું જુદું અને જખોમાં જુદો હતો. મૂર્ખાઓને વિવેક રહ્યો નહીં. તમે અમારું કલ્યાણ કરવા માટે આવ્યા છો. અમૃત આપે દેવોને અને નિહાળે દૈત્યોને. આંખમાં મુખમાં મોહિની હોય છે. બધા પાગલ જેવા થયા હતા. વિચાર કરે છે, આપણને તો ચક્કો માલ મળવાનો છે, અમે તો ધીરજ રાખીને બેઠા છે. દૈત્યોના મંડળમાં એક રાહુ નામનો રાક્ષસ હતો, એ ડાયો હતો. એને વિચાર કર્યો, આ રસ્તે ફરનારી સ્ત્રી છે, આ કે છે મારું એક ઘર નથી. જે પુરુષ સ્ત્રીમાં અતિ વિશ્વાસ રાખે છે એ બહુ દુઃખી થાય. સ્ત્રીમાં પુરુષમાં અતિ વિશ્વાસ રાખવો નહીં, અતિ વિશ્વાસ ભગવાનમાં જ રાખવો. સજ્જન દુર્જન બને છે, પુણ્યશાળી પાપી થઈ જાય છે. જીવન બગડતા વાર લાગતી નથી. કોઈ પણ માનવમાં વિશ્વાસ રાખો, કોઈ સ્ત્રીમાં પુરુષમાં અતિ વિશ્વાસ રાખવો નહીં. અતિ વિશ્વાસ ભગવાનમાં રાખો, અતિ વિશ્વાસ સંતોમાં રાખો, શાસ્ત્રમાં રાખો. રાહુ ડાયો છે, એને વિચાર કર્યો, આ તો સ્ત્રી એવું બોલે છે મારું એક ઘર નથી, બધાના ઘેર હું જઉં છું. આ સ્ત્રીમાં લોકોએ અતિ વિશ્વાસ રાખ્યો, એ ખોટું કર્યું છે. ઘડો તો બહુ વાંકો થાય છે, હજુ તો બાર તેર જણા બાકી છે, કદાચ આ બધું અમૃત દેવોને આપશે અને ખાલી ઘડો અમારા આગળ પછાડશે અને કે છે હું શું કરું, હવે ખલાસ થઈ ગઈ. આ સ્ત્રીને લઈને અમે શું કરવાના હતા? આ દેખાય છે બહુ સુંદર, આ મૂર્ખાઓને મોહ થયો છે, આ દગો કરશે. તે રાહુએ દેવનું સ્વરૂપ ધારણ કર્યું અને ચંદ્ર સૂર્યના મધ્યમાં જઈને બેઠો છે. પંગતમાં વિષમતા કરવી નહીં. પંગતમાં જે વિષમતા કરે એને બીજા જન્મમાં સંગ્રહિણી રોગ થાય. કેટલીક માતાઓ પીરસવામાં બહુ હોશિયાર હોય છે, રસોડામાં જ નક્કી કરે આ કોને આપવાનું, આ કોને આપવાનું. પોતાનું ખાસ હોય તો એને ઘી વધારે ચોપડે અને ગરમા ગરમ આપે. પંગતમાં વિષમતા. દેવોની પંક્તિમાં રાહુ બેઠો હતો. ભગવાન જાણતા હતા કે આ રાક્ષસ છે, પણ દેવ પંક્તિમાં બેઠો છે, તેથી પ્રભુએ એને પણ અમૃત આપ્યું. એ અમૃત પીવા લાગ્યો ત્યારે ચંદ્ર સૂર્યે આંખથી ઈશારો કર્યો, આ રાક્ષસ છે, અમારો નથી. પ્રભુએ સુદર્શન ચક્રથી એનું માથું કાપ્યું, પણ અમૃત પી ગયો હતો તેથી મર્યો નહીં. રાહુ કેતુ બે ગ્રહ થયા છે. ચંદ્ર સૂર્યે આંખથી સંકેત કર્યો, તે દિવસથી ચંદ્ર સૂર્ય સાથે રાહુ કેતુ વેર કરે. ગ્રહણમાં એમને ગળવા જાય છે. તદુપર આગમિતિ વદંતી લોકાહ. ઇન્દ્રને અમૃત આપ્યું ત્યારે રાહુ આવ્યો નહીં. અશ્વિની કુમારને અમૃત આપ્યું ત્યારે રાહુ આવ્યો નહીં. રાહુ ત્યારે આપે છે જ્યારે ચંદ્રને અને સૂર્યને અમૃત મળે છે. સૂર્ય બુદ્ધિના માલિક દેવ છે અને ચંદ્ર મનના માલિક દેવ છે. બુદ્ધિ અને મન ભક્તિ રસમાં તરબોળ થાય ત્યારે વિષય રાહુ વિઘ્ન કરે છે. કોઈ તનથી ભક્તિ કરે એને રાહુ ત્રાસ આપતો નથી. કોઈ મનથી જ્યારે ભક્તિ કરે, આ વિષય રાહુ મર્યો નથી.
આજ પણ જીવિત છે. કોઈ વખત તમને એવું લાગશે હવે હું ભક્તિ કરું છું, મને ક્રોધ આવતો નથી, મારા મનમાં કામ નથી, મને લોભ નથી. ખોટું છે. આપણા મનમાં કામ, ક્રોધ, લોભ બધા જ વિકારો છે. માનવ સાવધાન થઈને ભક્તિ કરે ત્યાં સુધી આ વિકારો દેખાતા નથી. જ્યાં થોડો ગાફલ થયો કે અંદરના જ વિકારો બહાર આવે. લોકો કહે છે એને ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો. અરે ક્રોધ ક્યાંથી આવ્યો? ક્રોધ બહાર હતો તો એને મળવા આવ્યો? એવું નથી. ક્રોધ જે અંદર હતો તે જ બહાર આવ્યો. આ બધા જ વિકારો અંદર છે. સાવધાન થઈને ભક્તિ કરો. અંતિમ શ્વાસ સુધી મન ઉપર વિશ્વાસ રાખશો નહીં. મન દગો કરે છે. મન ઉપર ભક્તિનો અંકુશ રાખો. મન બગડતા વાર લાગતી નથી. બધું અમૃત દેવોને પીવરાવ્યું, ખાલી ઘડો દૈત્યોના આગળ પછાડ્યો. ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા છે. દૈત્યોને આશ્ચર્ય થયું, આ વિષ્ણુ સાડી પહેરીને આવ્યો હતો, કેવો નખરો કરતો હતો, મારો મારો. ભયંકર યુદ્ધ થયું. અમૃત પી ગયા હતા તે દેવોની શક્તિ વધી હતી. સ્વર્ગનું રાજ દેવોને મળ્યું છે. યુદ્ધમાં જે દૈત્યો મરી ગયા એમને શુક્રાચાર્ય સંજીવની મંત્રના પ્રતાપે ફરીથી જીવાડે છે. એકવાર નારદજી મહારાજ કૈલાસ ધામમાં ગયા. ભગવાન શંકરને કહ્યું છે, તમને મોહિનીના દર્શન થયા કે નહીં? શિવજીએ કહ્યું, મોહિની અવતાર થયો એવું મેં સાંભળ્યું છે, મને દર્શન થયા નહીં. કે મારા સ્વરૂપ બહુ સુંદર હતું, બધાને મોહ થયો હતો. શિવજીએ કહ્યું, એવું હોય તો હું ત્યાં દર્શન કરવા માટે જઉં, ભગવાન મારા માટે ફરીથી મોહિની થશે. પાર્વતી માતાએ કહ્યું કે મારે દર્શન કરવા છે, કે તમે ચાલો. શંકર પાર્વતી કૈલાસ ધામમાંથી વૈકુંઠમાં આવ્યા છે. પ્રભુ એમનું સ્વાગત કર્યું. પૂછે છે કેમ આવ્યા છો? કે દર્શન કરવા આવ્યા. ભગવાનને આશ્ચર્ય થયું, તમને દર્શન માટે અહીં આવવાની શી જરૂર છે? તમે મારા હૃદયમાં છો, હું તમારા હૃદયમાં છું. શિવજીના હૃદયમાં નારાયણ છે અને નારાયણના હૃદયમાં શિવ છે. શિવસ્ય હૃદયમ વિષ્ણુ, વિષ્ણોશ્ચ હૃદયમ શિવ. તમને દર્શન માટે અહીંયા આવવાની શી જરૂર છે? શિવજીએ કહ્યું, મારા હૃદયમાં નારાયણ તો છે, પણ પીતાંબરધારી નારાયણના હું ધ્યાન દર્શન કરું છું. મેં સાંભળ્યું નારાયણે કઈ સાડી પહેરી હતી, નખરો પણ નારાયણ કરતા હતા. એ સાડી પહેરનાર નારાયણ મેં કોઈ દિવસ જોયા નથી. પ્રભુએ કહ્યું કે હું સાડી પહેરીને આવું ને કદાચ તમે નાચવા લાગો તો. શંકર દાદાએ કહ્યું કે હું નાચવા લાગુ તો તમે પણ નાચો, આપણે બે જણા નાચો. હરિહરની દિવ્ય લીલા છે. એકવાર એવું થયું, ભગવાન શંકર સત્યાસી લાખ વર્ષ સુધી સમાધિમાં બેઠા હતા. શક્તિ બહુ બહુ વધી ગઈ. શિવજીનું તેજ સહન થતું નથી. કોઈ શંકર ભગવાનના દર્શન કરવા જાય તો બળવા જ લાગે. શિવજીની કોઈ પૂજા કરી શકે નહીં. તેજ બહુ વધી ગયું. ત્યારે પરમાત્માએ શિવજીને કહ્યું, મહારાજ તમારું તેજ કોઈ સહન કરી શકતા નથી, તમારું તેજ તમે અનેક જગ્યામાં રાખો. શિવજીએ બાર જગ્યામાં પોતાનું તેજ રાખ્યું. એ બાર જ્યોતિર્લિંગ થયા. બાર જગ્યામાં તેજ રાખ્યું. ભગવાન નારાયણ એકવાર વૈકુંઠમાં સમાધિમાં હતા, નિદ્રામાં હતા. નિદ્રા સમાધિ જેવી જ છે. બહુ વર્ષો પછી જાગ્યા અને તે ભગવાનને એવી ઈચ્છા થઈ, થોડું આળસ આવ્યું છે, હું નાચું તો આળસ ઉતરી જાય. હરિહરની દિવ્ય લીલા છે. સુંદર બગીચો દેખાય છે. બગીચામાં અતિ સુંદર એક યુવતી સ્ત્રી હાથમાં દડો લઈને રમે છે. શિવજી મહારાજ દર્શનમાં એવા તન્મય થયા, સાથે પાર્વતીજી આવ્યા હતા તે બધું ભૂલી ગયા. જ્ઞાની પુરુષ જે કામ કરે તે કામમાં તન્મય બને છે. તમે પણ મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે બધું ભૂલી જાઓ, કોણ આવે છે ને કોણ જાય છે તે જોશો. કેટલાક પૂછે છે, ગઈકાલે તમે નહોતા આવ્યા કે? હવે ગઈકાલે એનું મોઢું તું જોવા માટે ગયો હતો. મંદિરમાં કોણ આવ્યો છે જોશો નહીં, કોઈની વાતો સાંભળવી નહીં. શિવજી દર્શનમાં એવા તન્મય થયા, પાર્વતીજીને ભૂલી ગયા છે. ભગવાન શંકરને અદ્વૈત પ્રિય છે. ભાગવતના પ્રત્યેક અધ્યાયના સમાપ્તિમાં લખ્યું છે, આ પરમહંસોની સંહિતા છે. પરમહંસ તેને કહે છે જે પરમાત્મા સાથે એક થાય છે. જીવ ઈશ્વરથી થોડો પણ જુદો હોય ત્યાં સુધી એને ભય છે. દ્વિતીયાદ્વૈ ભયમ ભવતી ઉદરમંતરં કુરુતે અથ તસ્ય ભયમ ભવતી. જીવ જ્યારે ઈશ્વર સાથે એક રૂપ થાય છે, પૂર્ણ અદ્વૈતમાં આનંદ છે. જીવ ઈશ્વરથી થોડો દૂર હોય ત્યાં સુધી પૂર્ણ આનંદ નથી. દર્શનમાં આનંદ તો થયો, દર્શનમાં ભેદભાવ રહે છે. હું ભગવાનના દર્શન કરું છું એટલે હું થયો દ્રષ્ટા અને ભગવાન થયા દૃશ્ય. જ્યાં ભેદ છે, શિવજીને અદ્વૈત પ્રિય છે. નારાયણ સાથે એક થવા માટે શંકર ભગવાન દોડતા ગયા, મોહિની નારાયણને આલિંગન આપ્યું, હરિહર બે એક થયા. આ અધ્યાયમાં તો શિવજી મહારાજના બહુ વખાણ કર્યા. મારી માયા બધાને ત્રાસ આપે છે, તમને મારી માયા શું કરી શકે? દક્ષિણ ભારતમાં હરિહર ક્ષેત્ર છે. હુબલીથી લોક હરિહર ક્ષેત્રમાં જાય છે. સ્વરૂપ દિવ્ય છે. અર્ધું શ્રી અંગ શિવજીનું છે, અર્ધું શ્રી અંગ નારાયણનું છે. બે હાથમાં શંખ અને ચક્ર છે, બે હાથમાં ત્રિશૂળ અને માળા છે. એક બાજુમાં વાઘાંબર છે, એક બાજુમાં પીતાંબર છે. અર્ધું શ્રીઅંગ શ્યામ છે, અર્ધું શ્રીઅંગ ગૌર છે. શિવ ગૌર છે, નારાયણ શ્યામ છે. એક બાજુમાં જટા મુગટ છે, એક બાજુમાં સુવર્ણનો મુગટ છે. હરિહર બે એક છે. શિવજીની બહુ પ્રશંસા કરી છે. મારી માયા તમને શું કરી શકે? વખાણ સાંભળ્યા પછી શિવજી મહારાજ ફૂલી ગયા નહીં. શિવજી વંદન કરીને નારાયણની સ્તુતિ કરે છે. તમને હું આંખમાં રાખું છું, તમને મનમાં રાખું છું. હરિશરણ હરિસ્મરણ જે સતત કરે છે. જીવ જ્યારે શ્રી હરિથી વિમુખ બને છે ત્યારે માયા આગળ આવે છે. દીવાના સન્મુખ હોય એના પાછળ છાયા ઊભી રહે છે. જે દીવાને પીઠ બતાવે તો છાયા આગળ આવે છે. માયા છાયા જેવી છે. જે ભગવાનથી વિમુખ થાય છે એના આગળ માયા આવે છે. જે ભગવાનના સન્મુખ રહે છે દીવાના સન્મુખ જે છે છાયા એના પાછળ ઊભી રહે છે. દીવાને પીઠ બતાવે તો છાયા આગળ આવે છે. જીવ જ્યારે ઈશ્વરથી વિમુખ થાય છે ત્યારે માયા આગળ આવે છે. જે જીવ ભગવાનના સન્મુખ રહે છે. શિવજીએ નારાયણની સ્તુતિ કરી, સપ્ત ઋષિઓને ઉપદેશ કર્યો છે. માયામાં બહુ જોર છે, માયા બધાને ભૂલાવે છે, ગાફલ રહેશો નહીં. માયા બધાને રડાવે છે, ત્રાસ આપે છે. જે ગાફલ છે એને જ માયા ત્રાસ આપે છે. જે સાવધાન થઈને ભક્તિ કરે છે એને માયા ત્રાસ આપતી નથી. સર્વકાળ જે સાવધાન છે એ જ સાધુ છે, જે ગાફલ છે એ સંસારી છે. સાવધાન થઈને સતત ભક્તિ કરો. શિવજીએ બધાને ઉપદેશ કર્યો. ષષ્ઠ મન્વંતરમાં લીલા થઈ. સપ્તમ મન્વંતરમાં કશ્યપ ઋષિના ઘેર શ્રી વામનજી મહારાજ પ્રગટ થયા.
બલે પદત્રયં ભૂમેઃ કસ્માદ્ધરિરયાચત.
પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, લક્ષ્મીપતિ પરમાત્મા બલિ રાજાના ઘેર ભિક્ષા માગવા માટે ગયા હતા, એનું શું કારણ થયું? સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, દૈત્યોએ શુક્રાચાર્યની બહુ સેવા કરી. શુક્રાચાર્યજીએ બલિ રાજાના હાથે વિશ્વજીત નામનો યજ્ઞ કરાવ્યો. યજ્ઞ કુંડમાંથી સોનાનો રથ બહાર આવ્યો. બલિને રથમાં બેસાડ્યો. શુક્રાચાર્યજીએ પોતાનું બ્રહ્મ તેજ આપ્યું અને કહ્યું, જ્યાં જશો ત્યાં જીત થશે, હવે તમને કોઈ હરાવી શકે નહીં. સ્વર્ગમાં ગયા છે, દેવોની હાર થઈ, બલિ રાજાની જીત થઈ, દૈત્યોને સ્વર્ગનું રાજ મળ્યું છે. જે શુક્રની સેવા કરે એ બળવાન બને. શરીરમાં જે શક્તિ છે એને જ શુક્ર કહે છે. શુક્રની સેવાનો અર્થ એ છે જે શક્તિનો સંગ્રહ કરે. શક્તિનો વિનાશ એ જ મહાન દુઃખ છે અને શક્તિનો સંગ્રહ છે. પ્રત્યેક ઇન્દ્રિયમાં દિવ્ય શક્તિ છે. આંખમાં બહુ શક્તિ હોય છે. તમે આંખ કોને આપો છો? તમે આંખ કેવા ભાવથી આપો છો? આંખમાં શક્તિ છે એનો વિનાશ ન થાય. શક્તિનો સંગ્રહ કર્યો એનો અર્થ એ છે પ્રત્યેક ઇન્દ્રિયનો સંયમ રાખ્યો છે. જેણે સંયમનું બખ્તર પહેર્યું છે, જેના માથે નીતિનું કવચ છે, જેના માથે નીતિનું છત્ર છે, સંયમનું જે કવચ પહેરે છે એને કોઈ મારી શકે નહીં. દેવોની હાર થઈ, દૈત્યોની જીત થઈ.